ગુડ મોર્નિંગ, જય માતાજી જીજાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગઈ છે. આજ તો ચા નાસ્તો કરી લીધો, પણ અમે તો નવી નવી ભપ છે અમારી. નહીં બહુ ગમે ભપ નહીં ચલાય તો આપણે અહીં ચલાવો. જય માતાજી. બહાર જવાનું નહીં તો કહેશે સેજલ આવું કે શું કરે બેટા? ભપ નવી લાયા હે? બતાય તો ચલાય. બહુ ગમે છે નહીં ભપ? અમાર મિત્રો જયપાલને બહુ જ ગાડીનો શોખ છે, જલ્દી બતાવે ગાડી ચલાવતા. બતાવ બેટા, એક્સિડન્ટ કરતો. રૂમાલ માટે બોલ બોલ કર.
ઓય,
રૂમાલ લઈ જાવ તો લાવવા પડે. હા તો આપણા ઉપર કરે. આ બાજુ જોવો ને
નહીં જોવું છે ને, હું કાપી નાખે કોઈ. એડિટિંગ તો મારે કરવાનું.
પાલ, તાર મમ્મીને બે રમો તમે. માટી ભરસ હે. આવું જયપાલ માટી ભરે. આ કાર્ટૂન જોઈ નહીં જયપાલ? કાર્ટૂનમાં આવું બતાવે ને બધા. જયપાલ જ જુઓ, તૈયાર થઈને ફર ફર કરો. જાઓ નોકરી, તમારા બધા મિત્રો રાહ જોવે.
ટપુ ટાટા.
જયપાલને ટાટા કે તમે જાઓ ને એટલે પાછળ પાછળ આવશે, જોજો. મૂકવા જઈએ છીએ આપણે. હા, મામાને નોકરી મૂકવા જવાનું.
તાર પપ્પા દેખાય છે, જો બતાવે. તાર પપ્પા
નોકરી લઈ જાઓ જયપાલ.
અરે આ વન પછી કોણ લાવશે?
ના આયા કે નહીં નિકુલભાઈ? ના આયા કે નહીં? ના ના આયા વગર ઉપડ્યા.
રમકડું આલે આપણે ઘેર. બાપ બાપ જો.
જયપાલસિંહને લઈને આયા ચીપડી પાટી આયા છીએ અમે જયપાલસિંહ લઈને. ચોકલેટ મૂકી દો આની અંદર, જપલા મૂકી દો.
હા, મમ્મી કીધું હેડ પડી જાય, મિલ દે આમાં.
હા, જયપાલસિંહ ચોકલેટ નહીં આપતા. આપું મને એક ચોકલેટ આપો. ના મળે? સારું, તમે ખાઓ. હા, ખુશ થઈ ગયા. હા, જયપાલસિંહ મસ્ત નાસ્તો નહીં. જપુ મને હાલ એક ચોકલેટ હાલ ને બેટા.
ના ના ખાય છે. ટાટા કહી દે મને, નોકરી જાવ કહી દે ટાટા.
ચકલીઓ એમને ચકલી ઘરમાં આવી રહી હવે, એમના માટે મૂક્યું હતું. અલગ અલગ ઘર જોઈ રહી, 1 2 3 ને 4 ઘર છે, ખબર નહીં એમાં ચીવ પસંદ કરાવ. વિવેકસિંહ આવ્યા છે ઘરે. જય માતાજી. પાયલબા હેડે એમની સાસરીમાં શરમાઈ આજે તો
રૂમાલ
હસી તો માતી નહીં. હા, કેટલો પાયલ શરમાય નહીં જે જે
પર્સ લીધી.
પાયલ શરમ આવી રહી આવતા એને. હેડો
સારો વિડીયો ના ઉતારશો મારો.
પહેલી વાર જોવા નહીં આવ્યા બકા, હજુ અહીં આવવાનું નહીં.
તમારે તો લાત નીકળે ને આગળ જઈને કાઢજો માથે ઓછું તારે પી જાય.
પાયલ ફોન મૂકવા આવ્યા બધા.
આ સાડી પકડજો.
રૂમાલ પડી ગયા એમને.
નહીં ભરાય.
પકડો.
હા ચલો, જય માતાજી. જય માતાજી.
ના ખાવાનું.
આજે નવા માટલાનું ઉદઘાટન થશે. એક ભરશે પોણીને. હા, મમ્મી બનાવે રોટલા મસ્ત. અચ્છા, આવો થઈ ગયો મમ્મી રોટલો. હે, પહેલી વાર એવો થયો રોટલો તારે?
ના, બરોબર જ છે.
ના, એવું આ નહીં પાછળ.
એટલે ફેરવો નહીં હટલે ને એટલે.
હા હા,
એટલે એવું થઈ ગયું.
જમણવાર ચાલો. ટેસ્ટી પપ્પા બનાવે એટલે એક નંબર હોય. ટેસ્ટ કરવો પડે, ફરી જમવા જઈશું નહીં.
આયો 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 આયો. અને જો કિનારી ઉપર જ ઊંઘ હશે છોકરો પડવા. અહીં ઊંઘી જા. અલે પડ્યો, અલે પડ્યો. અલે જો બીક લાગે હે. હું શું કરું? આય આયો આયો મારો છોકરો આયો.
માતાજીનો હવન કરવાનો હો, બધી સામગ્રી આવી ગઈ છે. હવે હવનની તૈયારીઓ કરીએ.
હવનની તૈયારી ચાલુ થઈ ગઈ છે,
હા, ઓર તો બંધ પછી કઈ જેવું.
બધું તૈયાર જ છે. હવે હવનના ટાઈમે વાતો ના કરવાની હોય. હા તમારી.
આ ગેસની દુકાન જેવું.
જય આદ્ય શક્તિ વાળી બધા.
જેવું હવન પૂરું કરવાનું છે.
હો આમ.
આપણે તો હવન જ પ્રગટાવવું ને બધું હાઈ ફાઈ ચો કરવાનું છે.
નોકરીના લીધે
હવે મારે અંદર બોધેલો આવા તો સારું બહુ ભલે લાઈટ ડીમ થઈ ગઈ. ટાયરો તો ગયો લ્યા.
એ ચીર્યો ને તમે એ નહીં કરવાનું.
હું બપોર ગાયત્રીએ ગયો છે ને, ત્યારે મેં જશે થોડાક લાકડા આપણે લઈ લે. આ બધા વધેલો તો બહુ ઢગલો કર્યો.
હવનનો ને
હા, તે તો આપણે જોઈએ લઈ લેવાય, વાંધો શું?
હા, તે ભૂલી છે.
આ તો સાચી વાત છે.
અને આ કાપી
શાંતિ કારણે ભરાઈ ગયું છે હાથ કોમમાં કપર
હોય ને.
ઉઠાવી દેજે.
આટલું નહીં હારતો એ હોય
ફજી કાકો જોનથી કાકો જ હોય.
ભરાઈ જાય હાથ વાતે એમને.
પાવાગઢ જવું તમારે.
હેડો. મારે તો આવું.
અહીં શહેર આપણે રામનવમી તો તુલસીપુરા પેલું રામજી મંદિરે રહેતા ના દસમના દર બધું પતી ગયા પછી નહીં, પણ જબરી ખીચડી પેલું એવું બનાવવા ખાવાની મજા આવે નહીં.
જપુ હે, લે હે જપુ હે યાર.
મમ્મી, બીજી નહીં અંદર.
કે ભગવાન હોવાનું બધે
જયપાલ ગરબા રમી રહ્યો હા.
ઠરી જાય ને હારું, ઉનાળામાં ઠરી જાય.
હા, તો પશુ કઈ અસલી જીવત ના કરો.
ઓરિજિનલ લાયા પડતો, ઓરિજિનલ લાયા.
જયપાલ ગરબા રમ હા.
પેલા તો મેં થોડું ઘી વેચજો, નકર નરાત્રી ઓળે દે.
આઈ.
મન ના વાલા હા કઈ
તું ડિલીટ મારજે. પકડા પછી ઉમેરી દીધી. અંગેડી.
અંગેડી માનો.
તમે હવન કરો ને તો એમાં ઘણું બધું શીખવા મળે.
મેલ તો હે.
ઊભું રાખજો.
તો જો.
બોલો આદ્ય શક્તિ.
માત કી જય.
એ લાખું લાખ.
યાદ ન કરાવ, આરતી ઉતારવા, આરતી ઉતારવા. આમ આમ.
હા હા રાજા.
ગાયત્રી ચાલીસા ના પાઠ કરો.
तुम्हारी जय जय त्रिपुरा भयहारी पूरी सकल ज्ञान विज्ञाना तुम सब अधिक जग में आना तुम ही जानी कछु न केसो तुम्हारी पाए कछु रहे न कलेसा जानत नहीं तुम्ही जो सब खाए नाटक નક્ષત્ર
અને અમે કરીએ હવન. આરતી કરી દીધી, હવે માતાજીને પ્રસાદ ધરાવવાનો.
વિધાતા પાલક પોષક માતા તાતા.
મોટા એટલે ના
ઉપર ના તોરા.
ભાઈ ગરમ મને ફટોફટ.
મિત્રો, બધા પ્રસાદ લેવા બેઠા છે.
અહીં હશે.
પ્રસાદ આલો.
જેમ ખા.
બહુ મોટો દઈ થારી જોઈ મમ્મી, બહુ ભાવ હે નહીં?
હા,
બે ભાગ નો આલજો હો એમને.
બબલા આ વિશ્રામ ના કેમ હોય.
આ 11 ગબલા બોલે.
આના ખવાય.
પ્રસાદ તો સરસ લાગે.
થાળી.
જયપાલસિંહ આરામ કરે, બધા જમવા બેઠા.
જમવા.
શું બનાવ્યું મમ્મી આ?
રઈતું દૂધીનું.
નવરત્ન તેલ નાખ્યા. આજે 2 વર્ષે હું માથામાં તેલ નાખ્યું. ઊંઘ આવી જાય હો.
સારું, એ તો ગુડ નાઇટ કહી દો બધા મિત્રો. મિત્રો, જય માતાજી, good night.
Good night.